નમસ્કાર મિત્રો. મિત્રો, આ અગાઉ આપણે ત્રણેક હપ્તામાં હિન્દુ રાષ્ટ્ર તો હતું જ એ વિષય ઉપર વાત કરી ચૂક્યા છે. આજે પણ એ જ વિષય ઉપર વાત કરવી છે. વિષય એવો છે, હિન્દુએ અહિન્દુનું સર્જન કર્યું. ફરી વખત રિપીટ કરું, હિન્દુ લોકોએ અહિન્દુ, અહિન્દુ એટલે શીખો, ખ્રિસ્તીઓ અને મુસલમાનોનું સર્જન કર્યું, આ વસ્તીનું સર્જન કર્યું. એક બાજુ આપણને એવું કહેવામાં આવે છે, એવું ભણાવવાના પ્રયાસ થાય છે કે ભાઈ ઔરંગઝેબ નામના એક મુસ્લિમ શાસકે આ દેશમાં તલવાર ચલાવી અને તલવારના જોરે લોકોને મારી મચડીને બેરે બેરે મુસલમાન બનાવ્યા. પરંતુ એ લોકો ખ્રિસ્તીઓ હોય, મુસલમાનો હોય અથવા બીજા, એ વિધર્મીઓ હતા, હિન્દુઓના સ્વધર્મીઓ નહોતા. એટલે એ લોકો પોતાના ધર્મના પ્રસાર પ્રસાર માટે સાચો અથવા ખોટો રસ્તો જે અપનાવી શકે, પણ એ એમના પોતાનો ધર્મનો વિસ્તાર કરવો હતો, પોતાના ધર્મનો પ્રસાર કરવો હતો, એ માટે એમણે કર્યું. પરંતુ હિન્દુઓ જે જ્યારે પોતાના જ દેશ બાંધવ અને પોતાના ધર્મ બાંધવોને પોતાના ધર્મમાંથી વિમુખ થઈ જવા માટે, પોતાનો ધર્મ છોડી દેવા માટે મજબૂર કરે, તો આને શું કહી શકાય? આમાં વધારે કાતિલ કોને કહેશો તમે? મુસલમાનોનો કાતિલ કહેશો, મોગલોનો કાતિલ કહેશો, કે પોતાના જ દેશના, પોતાના જ ધર્મના, પોતાના જ હિન્દુઓનો અહિન્દુ બનવા માટે પ્રેરિત કરો અથવા એમને મજબૂર કરે એને તમે વધારે કાતિલ ગણશો? એક બાજુ તલવારની કાતિલતા હોય અને બીજી બાજુ સ્વધર્મીઓની ઉપેક્ષા, અસહિષ્ણુતા, નફરત અને ધૃણા હોય, તો વધારે કાતિલતા કઈ? દુશ્મનો તો તલવારે ચલાવે અને બીજું ધૃણા નફરત કરે, પરંતુ તમે એક બાજુ હિન્દુ હોવાનો દાવો કરો છો, સનાતન ધર્મી હોવાનો દાવો કરો છો, હિન્દુ ધર્મ ખતરામાં હોવાનો દાવો કરે છે, પરંતુ આ બધાની સામે જે ધૃણા, નફરત, અસહિષ્ણુતાના જે અતિકાતિલ શસ્ત્રોનો ઉપયોગ થયો અને આજે ભારતની અંદર જો ભારતના ભાગલા ના થયા હોત તો આજનું પાકિસ્તાન, બાંગ્લાદેશ અને આજનું ભારત સમેત મુસલમાનોની વસ્તી ભારતમાં 30% કરતાં વધારે હોત. એનું પરિણામ અને એના જવાબદાર માટે, એના માટે કોણ જવાબદાર છે? આ સમજવા જેવું છે. ઇતિહાસમાં કેટલીક ઘટનાઓ જે નોંધેલી છે એની વાત કરીએ તો કેરળની અંદર મોપલાઓ નામનો એક આખો મુસ્લિમ સમુદાય છે. ઘણા વર્ષો પહેલાં કેરળના રાજવીને એવી ઈચ્છા થઈ કે ભાઈ, આપણા લોકોને, આપણા રાજ્યના લોકોને નૌકા વિદ્યા શીખવા માટે આપણે પરદેશ મોકલીએ. તો બ્રાહ્મણોએ વિરોધ કર્યો કે ત્યાં જઈ અને પાછા આવેલા લોકો અમારા સંસર્ગમાં રહે તો એના કારણે અમે પણ ભ્રષ્ટ થઈ જઈએ. એટલે બ્રાહ્મણો સાથેની વાત વિવાદ અને ચર્ચા પછી એવું નક્કી થયું કે દરેક પરિવારમાંથી એક એક વ્યક્તિ પરદેશ જાય અને પરદેશ જઈને આવી અને એ મુસ્લિમ ધર્મ અંગીકાર કરે. એટલે કેરળની અંદર જે આજે મોપલા સમુદાય છે એ એક વખતના કેરળના એટલે ભારતના, અને એ હિન્દુઓ હતા, એ બ્રાહ્મણ હતા, ગેર બ્રાહ્મણ હતા એ અગત્યનું નથી, પરંતુ કેરળના બ્રાહ્મણોએ આમની ઉપેક્ષા કરી, અસહિષ્ણુતા દાખવી અને એ ભ્રષ્ટ થઈને આવે અને એના કારણે અમે બધા ભ્રષ્ટ થઈ જઈએ, એ માનસિકતાએ, એ ધૃણા નફરતે એક મોપલા સમુદાયનું અહિન્દુઓનું સર્જન કર્યું. આ ઇતિહાસમાં નોંધાયેલી એક ઘટના છે. મહારાષ્ટ્રના એક વખતના મુખ્યમંત્રી એ. આર. રહેમાન અંતુલે એ ઘણી વખત જાહેર ભાષણોમાં એમણે એવું કહેલું છે કે ભાઈ, અમારા વડવાઓ હિન્દુઓ હતા, બ્રાહ્મણ હતા, પરંતુ વર્ષો પહેલાં જ્યારે આટલા બધા માર્ગ વાહન વ્યવહારની સગવડ નથી, તો એમ કે એમના વડવાઓ સામા ગામ ગયા અને ગયા પછી નદીમાં પૂર આવી ગયું અને નદીમાં પૂર આવવાના કારણે એમણે સામા ઘેર મુસલમાનના ઘેર રાત રોકાઈ જવું પડ્યું. આ ઘટના આ લોકો પાછા આવ્યા પછી જાણ્યા પછી એમનો બહિષ્કાર કરવામાં આવ્યો કે તમે વટલેલા છો, માટે તમને હવે અમે તમારી સાથે કોઈ સામાજિક સંબંધો ના રાખીએ, અને એ લોકોને મુસ્લિમ થવાની ફરજ પાડવામાં આવી અને આ રીતે અહિન્દુઓનો એક સમુદાય ત્યાં આગળ તૈયાર થયો. બંગાળના નવાબનો કિસ્સો બહુ જાણીતો છે. બંગાળના નવાબની પુત્રી એ પોતાના ઝરૂખામાં બેઠી બેઠી કાયમ રસ્તામાંથી પસાર થતા એક બ્રાહ્મણ યુવકને જોઈ રહી હતી. બ્રાહ્મણ યુવક ખડતલ હશે, સશક્ત હશે, સ્વરૂપમાન હશે, એટલે એ યુવતી એની પર મોહી પડી અને એના વિયોગમાં એ ઝૂલવા પડી અને એના કારણે એની અસર એના શરીર ઉપર થઈ. એટલે સ્વાભાવિક છે કે રાજકુમારી હોય એટલે એને આ એ દરેક પ્રકારની આલન પાલન એનું આળ પંપાળ થતી હોય, એટલે એના જે શરીર શોષાતું હતું એની નિકટની દાસીઓ દ્વારા તપાસ કરવામાં એવું માલુમ પડ્યું કે પેલા બ્રાહ્મણ યુવકની ઉપર મોહી પડી છે અને એની સાથે જ લગ્ન કરવા તૈયાર છે.
નવાબ પણ એટલો ઉદારદિલ હતો કે પોતાની દીકરીની ખાતર એક કોઈ પણ પુરુષ સાથે એના લગ્ન કરવા તૈયાર હતો. એટલે એણે બ્રાહ્મણને કેણ મોકલાયું, પણ બ્રાહ્મણ યુવકે પોતાના જ્ઞાતિબંધુ બ્રાહ્મણોની પાસે પૂછતા કરી તો એ લોકોએ ઇનકાર કરી દીધો કે ના ભાઈ, તું એની સાથે લગ્ન કરી શકે તો પછી તું બ્રાહ્મણ નહીં રહી શકે. એટલે ના છૂટકે નવાબના દબાણના કારણે અથવા તો મોત સ્વીકારવું, બેમાંથી એકના કારણે એ પોતે મુસ્લિમ બન્યો અને નવાબનો જમાઈ બન્યો, રાજસત્તાનો અધિકાર બન્યો અને એ પછી એણે બંગાળના હિન્દુઓ ઉપર જુલ્મ વરસાવ્યો અને બંગાળના ઇતિહાસમાં કાલા પહાડ તરીકે પ્રખ્યાત થયો. તો આ હિન્દુઓની સંસ્કૃતિ છે કે સામેથી તમને દીકરી આપતી હોય તો દીકરીને નથી સ્વીકારવી અને તમારે જે હિન્દુ માનો છો એવા હિન્દુઓને તમે અહિન્દુ બનાવવા માટેનો પ્રયાસ કરી રહ્યા છો. આવો જ કિસ્સો કચ્છના રાજા રાય નવઘણનો નોંધાયેલો છે. એને એક જેઠી નામની મુસ્લિમ મહિલા હતી, એ પત્ની હતી અને એ પત્નીથી એને એક પુત્રી જન્મી, એનું નામ કેસર હતી. અતિશય સ્વરૂપવાન હતી, પરંતુ મુસ્લિમ પત્નીના કારણે એ જન્મી હોવાથી કોઈ પણ હિન્દુ રાજા એને સ્વીકારવા તૈયાર ના થયો અને ના છૂટકે એને મુસ્લિમ ઘરાણામાં પરણાવી દેવામાં આવી. આ પણ એક સંસ્કૃતિ છે. આવા તો અનેક કિસ્સાઓ ઇતિહાસમાં નોંધેલા છે. એમાં ખાસ કાશ્મીરના રાજવી, એ વખતના રાજવી ગુલાબસિંહ ખૂબ વિચારવંત વ્યક્તિ હતા. એમણે વિચાર્યું કે કાશ્મીરની પૂરી પ્રજા 90% મુસ્લિમો છે, 10% હિન્દુ છે અને લાંબા સમય સુધી આમની ઉપર રાજ કરવું હોય તો એ રાજ ટકી ના શકે. એટલે એમણે બ્રાહ્મણો સાથે ચર્ચા વિચારણા કરી અને સાથે સાથે ત્યાંના સ્થાનિક મુસ્લિમોને દાણો ચાપી જોયો અને એમને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તમે આમે પણ હિન્દુ હતા તો તમે હિન્દુમાં તમારા મૂળ ઘરમાં પાછા આવો તો ત્યાં. એટલે કેટલાક લોકો તૈયાર થયા, પરંતુ એ વખતે કાશીમાં અને કાશ્મીરમાં બ્રાહ્મણોની સભાઓ મળી અને એ સભાઓને અંતે એવું નક્કી થયું કે ભાઈ, આ મુસલમાનો છે એને આપણે હિન્દુ ના બનાવી શકીએ, ગધેડું ગાય ના થઈ શકે. બ્રાહ્મણોએ જવાબ આપ્યો, ગધેડું ગાય ના થઈ શકે. આજે કાશ્મીરની જે સમસ્યા છે, આજે ભારત માટે સૌથી મોટું શિરદર્દ કોઈ હોય તો કાશ્મીરનો પ્રશ્ન છે. આ કાશ્મીરની મોટાભાગની પ્રજા એ વખતે જો હિન્દુ બની હોત તો બીજા બાકી રહેલી પ્રજા પણ ક્રમશઃ આ બાજુ આકર્ષાત અને આજની જે આટલી મોટી સમસ્યા છે એ સમસ્યાને ક્ષીણ કરી શકાય હોય. આ પણ હિન્દુ ધર્મની એક સંસ્કૃતિ છે. એ બ્રાહ્મણોએ એ રાષ્ટ્રનું હિત ના જોયું, પરંતુ માત્ર ને માત્ર એમના પોતાના વ્યક્તિગત સ્વાર્થના કારણે એક વિશાળ પ્રજાને પોતાની તરફ આવતા રોકી. આવા 1000 કરતાં વધારે બનાવો ઇતિહાસમાં, ભારતના ઇતિહાસમાં નોંધેલા પડ્યા છે, પણ ઘણા બધા કિસ્સાઓ બહાર આવ્યા ના આવ્યા. પણ તમે મુસલમાનોની ઉદારતા જુઓ, એમની જે સહિષ્ણુતા છે એની નજર જુઓ, એમણે ગમે તે સમાજની, ગમે તે જ્ઞાતિની કન્યા હોય તો એમણે સહર્ષ સ્વીકારી છે, એની સાથે સંબંધો બાંધ્યા છે. એમણે એ સિવાય પણ એમની સાથે વિધર્મીઓ સાથે ખાવા પીવાના, બેસવા ઉઠવાના સંબંધો બાંધ્યા છે. જ્યારે આ હિન્દુઓ પોતાનો હિન્દુ ધર્મ, સનાતન ધર્મ, વિશ્વનો ઉચ્ચતમ ધર્મની વાતો કરતા હોવા છતાંય ભારત છોડી, ભારતના સીમાડાઓ છોડીને એક પણ પરદેશમાં હિન્દુ ધર્મ જઈ શક્યો નથી. અહીંથી ભારતમાંથી જે હિન્દુઓ ગયા છે ને ત્યાં જઈને જે ઈંટ ચૂનિયા માટીના મંદિરો, ઇમારતો ઊભી કરી અને એને મંદિરોના નામ આપ્યા છે. એ સિવાય સ્વયંભૂ રીતે બીજા દેશોની અંદર હિન્દુ ધર્મ પસરી શક્યો નથી. મુસલમાનોનો ધર્મ માત્ર 600-700 વર્ષ જૂનો હોવા છતાં દુનિયાના 57 દેશોમાં એનું ચલણ છે અને અનેક દેશો મુસ્લિમ રાષ્ટ્રો છે. ખ્રિસ્તી ધર્મ 2000 વર્ષ કરતાં વધુ જૂનો ન હોવા છતાંય દુનિયાના 100 કરતાં વધારે દેશોમાં એનું ચલણ અને મોટાભાગના દેશોની અંદર ખ્રિસ્તી ધર્મને રાજ્યાશ્રય મળેલો છે. બૌદ્ધ પણ આ દેશનો ધર્મ છે અને એ દુનિયાના 42 દેશોની અંદર પસાર થયો છે. તો હિન્દુ ધર્મ એવી કઈ એવી અજાયબી છે કે ભારતની બહાર જઈ શકતો નથી, ભારતની બહાર જઈ શકતો નથી, ભારતની બહાર પોતાના પગ પ્રસારી શકતો નથી. અને અમારી સંસ્કૃતિ, પ્રાચીન સંસ્કૃતિ, વિશ્વની શ્રેષ્ઠ સંસ્કૃતિને કઈ રીતે આપણે દાવો કરીએ? આ દાવો ખોટા છે એવું તમને નથી લાગતું? જો તમને એવું લાગતું હોય મિત્રો, તો તમને વિનંતી છે, આવી બાબતો તમારે જાણવી સમજવી જરૂરી છે. આ સભાનતા માટેની એ બાબત છે. માટે તમારા તમામ મિત્રો વર્તુળમાં આ બાબતનો વધારેમાં વધુ ફેલાવો કરો. સામાજિક સભાનતા માટે આપણે આ બાબત જરૂરી છે. આપણે ક્યાંય કોઈની બદનક્ષી કરી રહ્યા નથી, ક્યાંય કોઈને ગેરમાર્ગે નથી દોરતા, આપણે ક્યાંય ભ્રમણાઓ નથી ફેલાવતા. આપણે સત્ય હકીકતો સાથે કહેતો તો કહેતી વાતો નથી કરતા. આપણે જે વાત કરી છે સત્ય આધારિત વાતો છે, રેકોર્ડ આધારિત વાતો છે. માટે તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ફરી વખત આ જ વિષય સાથે મળીશું. આવજો.